અમદાવાદમાં પ્લેન ક્રેશ દુર્ઘટનામાં રાજકોટના ત્રણ લોકોના મૃત્યુ થયા છે. આ ઘટનામાં પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, નરસિંહભાઈ સગપરિયા અને મુક્તાબેન ડાંગરનો સમાવેશ થાય છે. ત્યારે આજે મુક્તાબેનનો પાર્થિવ દેહ rajkot પહોંચ્યો હતો. મુક્તાબેન ડાંગર લંડનમાં રહેતા તેમના દીકરા મયુરને મળવા માટે જતા હતા અને પ્લેન ક્રેશમાં તેનું મૃત્યુ થયું હતું. ત્યારે આજે પાર્થિવ દેહ rajkot પહોંચ્યો હતો. આ મામલે કરણભાઈ રાઠોડે કહ્યું હતું કે 12 તારીખે આ ઘટના બની તેના બીજા દિવસે એટલે કે 13 તારીખથી અમદાવાદમાં હતા. ત્યાં એવું કહેવામાં આવ્યું હતું કે ડીએનએ મેચ થયા બાદ તમને ફોન આવશે, જેથી અમને ગઈકાલે રાત્રે કોલ આવ્યો હતો. સરકાર દ્વારા બોડીને ઘર સુધી પહોંચાડવાની કાર્યવાહી કરી આપવામાં આવી હતી. અમારા પરિવારમાંથી મૃતકની દીકરીનું ડીએનએ લેવામાં આવ્યું હતું. મૃતક મુક્તાબેનનો પુત્ર અને પુત્રવધુ અને પૌત્ર પૌત્રી લંડનમાં હતા, જેથી તેઓ તેમને મળવા જતા હતા. દીકરાએ લંડનમાં પોતાનું ઘર લીધું હતું, જેથી તેઓ દીકરાના ઘરે જતા હતા. મૃતક મુક્તાબેન રાજકોટમાં એકલા જ રહેતા હતા. કરણભાઈ મૃતક મુક્તાબેનના મોટા ભાઈ છે. મહત્વનું છે કે મુક્તાબેન લંડન રહેતા પોતાના સંતાન મયુરભાઈને ત્યાં રોકાવા માટે જતા હતા. રાજકોટના ભૂતપૂર્વ કોર્પોરેટર દિવંગત મનુભાઈ રાઠોડના બહેન અને શહેરની ગરૈયા કોલેજના સંચાલક વનરાજભાઈ ગરૈયાના માસી મુક્તાબેનના નિધનથી પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો છે.
કરણભાઈ રાઠોડ ને 12 તારીખે આ ઘટના બની, ત્યાર પછી લગભગ 13 તારીખથી અમે પ્રયત્ન કરતા, 13-14 તારીખથી. ગઈકાલે પણ અમે એ લોકો અમદાવાદ ગયા હતા, ત્યારે અમને એમ કહેવામાં આવ્યું હતું કે ભાઈ, તમને ફોન આવશે, ફોન આવે પછી તમે આવી જાઓ. એટલે આજે કાલ રાત્રે ફોન આવ્યો હતો એમનો ને સવારે સરકાર તરફથી જે કંઈ વ્યવસ્થા હતી, એમણે બોડીને અહીંયા ઘર સુધી પહોંચવાની વ્યવસ્થા કરી આપી. એ જે મુક્તાબેન હતા એની દીકરી છે રાજલબેન, એનું સેમ્પલ આપેલું. મુક્તાબેનનો દીકરો, એની પુત્રવધુ અને બે પૌત્ર પૌત્રી એ લંડનમાં રહે છે. એના દીકરાને મળવા ત્યાં જતા હતા. એ ત્યાં લંડનમાં એમણે એનું પોતાનું મકાન, માલિકનું મકાન લીધું છે. એટલે એ ત્યાર પછી પહેલી વાર જતા હતા દીકરાને પુત્રવધુને મળવા માટે. ના, અહીંયા આ મુક્તાબેન એકલા જ રહેતા હતા. એ મારા મોટા બેન થાય અને એમની બીજી બહેનો પણ એટલે મારી બહેનો પણ અહીંયા રહે છે. એટલે માસીની જે કંઈ છે, એટલે આમ એકલા અને આમ કુટુંબ સાથે એવું કહી શકાય. 14C.